નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં મંગળવારે સાંજે આર્મી વાન ત્રણસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં પડી હતી. વાનમાં અઢાર સૈનિક હતા, જેમાંથી પાંચના મોત થયા છે. એ જ સમયે દસ ઘાયલ થયા છે, જ્યારે ચારની હાલત ગંભીર છે અને લાપતા ત્રણ જવાનની શોધ ચાલુ છે. સાંજે તમામ સૈનિકો લાઇન ઓફ કંટ્રોલ તરફ જઈ રહ્યા હતા. દરમિયાન બાલનોઈ વિસ્તારમાં ઘોડા પોસ્ટ પાસે ડ્રાઈવરે કાબુ ગુમાવતા વાન ખીણમાં પડી ગઈ હતી. દુર્ઘટનાની માહિતી મળતાની સાથે સેનાની ક્વિક રિસ્પોન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘાયલ જવાનોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જણાવાઈ રહ્યું છે કે વાનમાં અઢાર જવાનો સવાર હતા. આ અગાઉ આ વર્ષે મે મહિનામાં જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં સેનાનું વાહન ખીણમાં ખાબક્યું હતું. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ઓગસ્ટમાં લદ્દાખમાં લેહના ક્યારી ગામ પાસે સેનાનું એક ટ્રક ખીણમાં ખાબક્યું હતું. આ ઘટનામાં બે જુનિયર કમિશન ઓફિસર અને સાત જવાનો શહીદ થયા હતા. સેનાના ટ્રકની સાથે એક એમ્બ્યુલન્સ અને યુએસવી પણ હતી. આ તમામ વાહનોમાં કુલ ચોત્રીસ સેનાના જવાનો હતા. જવાનો કારુ ગેરેસનની લેહ પાસે ક્યારી તરફ જઈ રહ્યા હતા.